વિસ્તારમાં સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં મળેલા યુવક ના મૃતદેહ થી વિસ્તારમાં ચકચાર મચી હતી ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલા ગોડાદરા પોલીસને તપાસ દરમિયાન જણાવ્યું કે યુવકની ની માર મારી નિર્દય રીતે હત્યા કરવામાં આવી છે મૃતકની ઓળખ સાહેબ શેખ તરીકે થઈ છે સોહેબ શેખની માતાએ લિંબાયત પોલીસ સ્ટેશનમાં તેમના પુત્ર ગુમથ્યાની ફરિયાદ કરી હતી માતાની જાણ થતા તેઓ ગોળાધ્રા પહોંચ્યા જ્યાં તેમણે મૃત્યે તેમના પુત્રનો જોવાનું સ્પષ્ટ થયું માતાએ પોલીસને જણાવ્યું કે રાત્રિ દરમિયાન સોહેબે ફોન કરી આરોપીઓ પૈસા માગી રહ્યા હોવાનું જણાવ્યું હતું આરોપીઓએ મૃતક પાસેથી અગાઉ એક લાખ રૂપિયા લીધા હતા અને વધુ રૂપિયા માટે દબાણ કરી રહ્યા હતા ગોળાધરા પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરી બે આરોપીની ધરપકડ કરી લીધી છે અને સમગ્ર માલને વધુ પૂછતર ચાલુ કરી છે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક નો ખુલ્લો પ્લોટ છે ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનો ડેડ બોડી પડેલી છે જેના પર બુડ માર મારેલો છે આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે જે ઉદનામાં ઉદનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો એને લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી તે અરસામાં લીંબાયતમાં પણ મિસિંગ માટેની એક ડેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એના એની મિસિંગની ફરજ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ સન છે કે નહીં એના મધરે આવીને આઈડેન્ટિફાઈ કર્યું જે સોયબની ડેડ બોડી હતી જે સંદર્ભ ગુરાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને રાતે જે બે રાઉન્ડ આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળમાર મારેલો હતો એના કારણે થઈ અને સોયબનું મૃત્યુ થયું છે આ જે સોયબના મધરે જે ફરિયાદ આપી છે મર્ડરની એના મધરનું કહેવું એવું હતું કે ફરિયાદમાં પણ ઉલ્લેખ છે કે રાત્રે પહેલી તારીખના પહેલી તારીખની જે રાત હતી એમાં સવારે ચાર વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈ અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી અમારે રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે એમાં એક લાખ રૂપિયાની માગણી કરે છે પરંતુ મારે ખાલી વીસ હજાર રૂપિયા જ આપવાના છે તો પૈસાની લેતી દેતી બાબતે વીસ હજાર રૂપિયા તમે આપો એના મધરે કીધું કે અમારી પાસે પૈસા નથી એમ કરીને એના મધર સુઈ ગયા સવારે ફરીથી આઠ વાગે ફોન પર વાતચીત થતા પૈસાની ની લેવડ દેવડ ની બાબત વાત ચાલતી હતી પેલી જયારે ફરિયાદ આપવા માટે થઈ સો એમના મધર અહીંયા અમારી પાસે આવ્યા હતા આઈડેન્ટિફાઈ કરવા માટે મેં બોલાવ્યા હતા ત્યારે પણ એ લોકોની પૂછપરછ દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસાની લેતી દેતી ના સંદર્ભમાં જ એ લોકોને આ પ્રકારે મૂળ માર મારેલું હતું અને મૃત્યુ થયું છે સર જે મિસિંગ છે એ ક્યાં છે અને એની સ્થિતિ શું છે અત્યારે જે મિસિંગ છે બીજા જેનું નામ છે ઇદ્રેશ કરીને છે જે લિંબાયતના રહેવાસી છે એ અત્યારે મળી આવેલા છે અને એમની જે પણ એમને પણ મૂળમાળ મારેલો હોવાથી પોલીસે અત્યારે હોસ્પિટલમાં એમને ટ્રીટમેન્ટ માટે મોકલ્યા છે પોલીસ રિપોર્ટ જે મેડિકલ સર્ટિફિકેટ આવશે એના આધારે અમે આગળની કાર્યવાહી એના પર કરીશું પરંતુ અત્યારે એમની સ્થિતિ સ્ટેબલ છે જે મિસિંગ છે એના માટે થઈ અને એ વ્યક્તિ એ વ્યક્તિની જે આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈ અને જે મિસિંગના બેન છે અને એમના મામા છે એમને અમને મહારાષ્ટ્ર મોકલ્યા છે હજી આઈડેન્ટિફિકેશન થયું નથી જે પ્રકારે આઈડેન્ટિફિકેશન થશે અમે આપને અપડેટ કરીશું મહારાષ્ટ્ર